જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના કડીથી જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આવ્યા છીએ કડી સિગુતરમાન મંદિરે. જય સિકોતર, જય ઉમિયામાં, જય સધીમાં. આ સિકોતર માતાનું મંદિર છે, ઉમિયા માતા અને સધીમાનું મંદિર છે, બહુ જૂનું મા સિકોતરનું મંદિર. જય માતાજી મિત્રો, બધા મિત્રોને ગંગારામ જોશીના જય સિકોતર, જય મારી ટાઈગર, જય સિકોતર.
વણવટી સિકોતર માનું મંદિર, કડી, ભાવપુરા. જય સિકોતર, હે મારી ટાઈગર, હે વાગે, હે વાગે, હે મારી સિકોતર, હે મારી સિકોતર, હે વાજે. ભાવપુરા, કડી, સિકોતર માનું મંદિર.